મિત્રો, નખત્રાણા તાલુકાના નેત્રા ગામમાં આવતીકાલે એટલે છવ્વીસ તારીખના શીતળા માતાજીનો મેળો છે, તો તેની તૈયારીઓ અહીંયા ચાલુ છે. મંડપ મંડપ બધા બંધાઈ રહ્યા છે. તો નેત્રા ગામની બાજુમાં જ અહીંયા કને શીતળા માતાનું મંદિર આવેલું છે. સામે આ છે શીતળા માતાનું મંદિર. તો મિત્રો, ગામડાનો એક નાનકડો એવો મેળો શીતળા માતાજીનો, જે દર સાલ યોજાય છે અને આજે પચીસ તારીખ છે ને આવતીકાલે છવ્વીસ તારીખના મેળો શરૂ થશે, જે એકથી બે દિવસ ચાલે છે. અને અહીંયા સાઈડમાં સ્ટોલો બંધાઈ રહી છે. અહીંયા નાના વેપારીઓ, ધંધાર્થીઓ બધા પોતાની સ્ટોલો બનાવી અને અહીંયા વેપાર કરશે અને માણસો મેળાનો માહોલમાં મોજ અને રમકડા, બીજી નાની ઝીણી વસ્તુઓ ખરીદી કરશે. તેના માટે મેન બે જ ગલી છે અહીંયા કને નાનકડો મેળો છે. એક ગલી આ છે આપણે આવ્યા તે, અને બીજી ગલી બાજુમાં જ છે અને સામે જ અહીંયા રોડની બાજુમાં જ આ મેળો થઈ રહ્યો છે. તો આ છે નેત્રા ગામ આ બાજુ, અને આ નેત્રા ગામનો રસ્તો રવા પર જતો. અને હાલ અહીંયા પટેલ સમાજમાં અહીંયા જાદવાણી પરિવારનો પ્રોગ્રામ પણ ચાલુ છે. અને આ નેત્રા ગામનું તળાવ છે. તળાવની બાજુમાં જ અહીંયા મંદિર આવેલું છે અને નાનકડા અહીંયા કને ચીચોડા, ચકડોળ અને છોકરાઓના મનોરંજન માટે આવેલ છે. તો નાનકડો એવો સુંદર મેળો અહીંયા કાયમ દર વર્ષે બને છે, જેની તૈયારીઓ આજે ચાલી રહી છે. આજ સાંજ સુધી પૂર્ણ થઈ જશે અને આવતીકાલે મેળો શરૂ થશે છવ્વીસ તારીખના. તો એકથી બે દિવસ ચાલે છે, ક્યારેક એક દિવસ, ક્યારેક બે દિવસ. તો આ છે મંદિર અહીંયા કને. તો મિત્રો, આ નેત્રા ગામમાં, નખત્રાણા તાલુકાના નેત્રા ગામમાં નાનકડો એવો મેળો અહીંયા થઈ રહ્યો છે, જેની તૈયારીઓ. અને સામે અહીંયા સ્કૂલ આવેલી છે ને આ સામે જે તમે જોઈ શકો છો આ બાજુ જાદવાણી પરિવારનો અહીંયા કને પ્રોગ્રામ પણ ચાલુ છે. તો ઘણા માણસો હાલ નેત્રામાં આપણને જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, આ છે નાનકડો એવો નાનકડો ગામડાનો મેળો, પરંતુ અહીંયાના આજુબાજુના જે ગામડા છે એ સમજી લો અને બધા ગામડાવાળા અહીંયા મેળામાં આવે છે અને મહા શીતળામાના દર્શન કરે છે અને અહીંયા શોપિંગ પણ કરે છે. અહીંયા નાની મોટી વસ્તુઓ એવી મેળાને લગતી દરેક વસ્તુ અહીંયા મેળામાં મળતી હોય છે. અને સાથોસાથ મેન જોઈએ તો અહીંયા કને ગામડા પ્રમાણે અહીંયા વાડી વિસ્તાર હોવાને કારણે મેળામાં વધારે અહીંયા શક્કરટેટી, તરબૂચ મળે છે, જે હાલ ગરમીની સિઝન હોવાથી તેની આમ ડિમાન્ડ વધારે હોય છે અને વધારે લોકો તે લઈ અને ખાતા હોય છે, કારણ કે શક્કરટેટી અને તરબૂચ બહુ ઠંડા હોય છે. અને પહેલાં જે શરૂઆતમાં વર્ષો પહેલાં જ્યારે મેળો થતો ત્યારે અહીંયા માટલા બહુ વેચાતા, માટીના માટલા. આ ગરમીના કારણે ચૈતર વૈશાખમાં મેળો થાય તેના કારણે ગરમીમાં માણસો માટલા લેતા ઠંડા પાણીના, અને માટલામાં પાણી નાખી અને ઘરે ઠંડુ પાણી પીવા મળતું. તો એવો આ ગામડાનો મેળો. અને આજે વિકાસ થઈ રહ્યો છે, જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ તે પ્રમાણે આધુનિક યુગમાં બધા નાના મોટા ધંધાર્થીઓ અને ચકડોળ ચીજ વસ્તુઓ બધી હાલ અહીંયા ઉપલબ્ધ છે, બધી મળી રહે છે. તો મેન મંદિર ને મંદિરની બાજુમાં અહીંયા વડલાના ઝાડ છે મોટા, અને અહીંયા મંદિર આવેલ છે. તો આ છે સરસ મજાનું નાનકડું મંદિર. અહીંયા આજુબાજુમાં પણ નાનકડા એવા મંદિર આવેલ છે અહીંયા આગળ. અને સામે જ તળાવ છે નાનકડો. અને મિત્રો, વર્ષો પહેલાં આ મેળામાં જેને બખ મલાકડો કહેવાય તે બખ મલાકડો અહીંયા થતો અને તેનું મનોરંજન પણ કરવામાં આવતું. પણ હાલ લગભગ થોડાક વર્ષોથી તે મલાકડો બંધ છે, મલાકડો નથી થતો, પરંતુ બીજી બધી પ્રવૃત્તિઓ અહીંયા જોવા મળશે આપને. અને વિડીયો તમને કેવો લાગ્યો ને લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. અને મેળો જોવો હોય તો આપણા આજુબાજુના તો બધા માણસોને ખ્યાલ જ છે ગામડાઓને, તો આવો અને મેળાની મોજ માણો. નખત્રાણા તાલુકાના નેત્રા ગામમાં નાનકડો એવો ગામડા ગામડાનો મેળો શીતળા માતાનો.